ઘણા વર્ષો પહેલાં સરસ્વતી નદીને કિનારે વસેલું એક નાનકડું અને સુખી ગામ હતું. આ ગામમાં વિદ્વાન બ્રાહ્મણો, મહેનતુ ખેડૂતો અને વેપારીઓ હળીમળીને રહેતા હતા. આ જ ગામમાં મંજરી નામની એક વેશ્યા રહેતી હતી. મંજરી દેખાવે સુંદર હતી, પણ તેના મનમાં લોભ ભરેલો હતો. તે હંમેશા કોઈને કોઈ રીતે વધુ ધન કમાવાના પેંતરા રચતી હતી. હવે તે જ ગામમાં પંડિત રામશરણ નામના એક નિષ્ઠાવાન અને ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. પંડિત આખો દિવસ પૂજાપાઠ અને જ્ઞાનની વાતોમાં વિતાવતા. તેમની પાસે સંપત્તિમાં નામે માત્ર એક જૂનું ઘર અને થોડા પુસ્તકો હતા, પણ તેમનું ચરિત્ર ખૂબ જ ઉજળું હતું. હવે આ મંજરીને એક વિચિત્ર સ્વપ્ન આવ્યું. એક રાતે મંજરીને એક સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેણે જોયું કે પંડિત રામશરણ તેના ઘરે આવ્યા છે અને તેની સાથે સહવાસ એટલે કે શારીરિક સંબંધ બાંધ્યો છે. સપનું એટલું આબેહૂબ હતું કે સવારે જ્યારે મંજરી જાગી ત્યારે તેને લાગ્યું કે આ તો હકીકત છે. તેના મનમાં એક દુષ્ટ વિચાર આવ્યો, જાગ્યો. તેણે વિચાર્યું, પંડિતજી પાસે ભલે પૈસા નથી, પણ જો હું આ વાતનો હોબાળો કરું તો ગામના લોકો અને પંચાયત તેમની આબરૂ બચાવવા મને ચોક્કસ મોટી રકમ આપશે. તેણે તરત જ ગામના ચોરે જઈ બુમરાણ મચાવી, જુઓ આ પંડિતનું કામ! કાલે રાત્રે તે છુપી રીતે મારા ઘરે આવ્યો હતો અને મારી સાથે સંબંધ બાંધ્યો હતો. હવે તે મને મારા મહેનતાણાના સોનાના સિક્કા આપવાની ના પાડે છે. મને ન્યાય જોઈએ. હવે આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. પંડિત રામશરણને બોલાવવામાં આવ્યા. પંડિતજીએ ધ્રુજતા અવાજે કહ્યું કે માતા, હું તો આખી રાત મારા ઘરે પાઠ કરતો હતો અને પછી સૂઈ ગયો હતો. તો પછી તારા ઘરે ક્યાંથી આવ્યો? હું તારા ઘરે આવ્યો જ નથી. પરંતુ મંજરી પોતાની જીદ પર અડી રહી. તેણે કહ્યું, તમે મારા સપનામાં આવ્યા હતા એ વાત સાચી, પણ મારે તો મારું મહેનતાણું જોઈએ જ. મામલો એટલો ગૂંચવાયો કે છેવટે ન્યાય માટે રાજ્યના મહારાજા પાસે જવાનું નક્કી થયું. હવે આ ન્યાય માંગવા માટે તેઓ રાજ્યમાં ગયા. રાજાનો દરબાર અને એક અનોખો ન્યાય. ગામના લોકો પંડિત અને મંજરીને લઈને રાજાના દરબારમાં પહોંચ્યા. રાજા ખૂબ જ બુદ્ધિશાળી અને ન્યાયી હતા. તેમણે મંજરીની ફરિયાદ સાંભળી, શાંતિથી સાંભળી. મંજરીએ કહ્યું, મહારાજ, પંડિતજી મારા સપનામાં આવ્યા હતા અને મારી સાથે રાત વિતાવી હતી. સપનું હોય કે હકીકત, મારો તો સમય બગડ્યો ને, માટે મારે 500 સોનાની અશરફીઓ આ પંડિત પાસેથી જોઈએ. રાજા સમજી ગયા કે મંજરી પંડિતને ફસાવીને ધન પડાવવા માગે છે. જો રાજા ના પાડે તો મંજરી એમ કહેશે કે રાજાના રાજ્યમાં સ્ત્રીના સપનાની કોઈ કિંમત નથી. રાજાએ થોડીવાર વિચાર કર્યો અને સ્મિત સાથે કહ્યું કે તારો ન્યાય ચોક્કસ થશે મંજરી, તને તારું વળતર કાલે સવારે દરબારમાં મળશે અને પંડિતને પણ હાજર રાખજો. બીજા દિવસે સવારે દરબાર ભરાયો. રાજાએ દરબારની વચ્ચોવચ્ચ ત્રણ લાંબા વાંસ ઊભા કરાવ્યા. સૌથી ઉપરના વાંસ પર 500 સોનાની અશરફીઓ ભરેલી એક પારદર્શક પોટલી બાંધી હતી. તેની બરાબર નીચે જમીન પર એક મોટો અને સ્પષ્ટ એવો અરીસો મૂક્યો હતો. રાજાએ મંજરીને બોલાવીને કહ્યું કે જો રાજાએ મંજરીને બોલાવીને કહ્યું, જો મંજરી, તે કહ્યું હતું તેમ પંડિતજી તારી પાસે આવ્યા હતા, એટલે તારું દેવું ચૂકવવું એ પંડિતજીની ફરજ છે. પહેલાં અરીસામાં જો, તને શું દેખાય છે? એટલે મંજરીએ અરીસામાં જોયું તો તેને ઉપર લટકતી સોનાની અશરફીઓનું પ્રતિબિંબ દેખાયું. તેણે હરખાઈને કહ્યું, મહારાજ, અરીસામાં સોનાની અશરફીઓ દેખાય છે. એટલે રાજાએ ગંભીરતાથી કહ્યું કે બસ, તો એ અરીસામાં દેખાતી અશરફીઓ તું લઈ લે, એ તારું વળતર છે. એટલે મંજરી તો હેબતાઈ ગઈ અને તેણે કહ્યું, પણ મહારાજ, અરીસામાં દેખાતી અશરફીઓ હું કેવી રીતે લઈ શકું? એ તો માત્ર પડછાયો છે, આભાસ છે, એ સાચી થોડી છે. મારે તો અસલી અશરફીઓ જોઈએ છે. ત્યારે રાજાએ સિંહાસન પરથી ઊભા થઈ અને પ્રચંડ અવાજે કહ્યું, એટલે કે ગુસ્સામાં આવીને કહ્યું, જો અરીસામાં દેખાતી અશરફીઓ નકલી છે તો સપનામાં આવેલો પંડિત પણ નકલી જ હતા.
જો સંબંધ સપનામાં આભાસી બંધાયો હતો તો તેનું વળતર પણ તને આભાસી જ મળશે, મળે જ. જેવી રીતે અરીસાનું સોનું તારા હાથમાં ન આવી શકે, તેવી રીતે સપનાનો ગુનો હકીકતમાં સજાને પાત્ર ન બની શકે. આખો દરબાર મહારાજાની જય હો, મહારાજાની જય હો ના નાદથી ગુંજી ઉઠ્યો. મંજરી શરમની મારી નીચું જોઈ અને પંડિતજીની માફી માંગી. આ રીતે આ વાર્તા પૂરી થાય છે. વાર્તાનો બોધ, ન્યાયનું શિક્ષણ. આ વાર્તા આપણને ખૂબ જ ઊંડો જીવનનો બોધ આપે છે કે જેવું સાધન તેવો ન્યાય. જો ગુનો કાલ્પનિક હોય તો તેની સજા કે વળતર પણ કાલ્પનિક જ હોઈ શકે. સત્ય અને ભ્રમ વચ્ચેનો તફાવત સમજવો એ જ સાચો ન્યાય છે. બીજું કે ચતુરાઈનો વિજય. ન્યાય માત્ર કાયદાના પુસ્તકોથી નથી થતો, પણ તર્ક અને બુદ્ધિ ચાતુર્યથી થાય છે. હવે ત્રીજું આ ઉપરથી શીખવા મળે છે કે નિર્દોષનું રક્ષણ. સત્યને ક્યારેય આંચ આવતી નથી. ગમે તેવી મુશ્કેલીમાં પણ કુદરત કોઈને કોઈ રસ્તો બતાવે જ. હવે આનું શીર્ષક છે પ્રતિબિંબનો ન્યાય અથવા સપનાનું દેવું અને અરીસાનું સોનું. મિત્રો, આ રીતે આ વાર્તા અહીં પૂરી થાય છે. અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર જો નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, વાર્તા પૂરી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.